નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ એક લેટેસ્ટ અપડેટ કહી શકાય કે tet_tat પરીક્ષા લેવામાં આવશે પહેલાં અને પછી કાયમી શિક્ષક ભરતી થશે. તમને ખ્યાલ છે મિત્રો, પીટીસી બીએડ વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. તમને ખ્યાલ છે મિત્રો, 24,700ની જે શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી હતી, 24,700ની જે શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી હતી, કાયમી શિક્ષક ભરતી, તે પહેલાં મિત્રો જે પીટીસી બીએડ કરેલા પરીક્ષા લેવામાં આવે તો તેમને પણ ફાયદો થાય. તો એક મહત્ત્વની અપડેટ આવી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમને અગાઉના વિડીયોમાં તમને કહ્યું હતું મિત્રો, હાલ આપણા વિડીયોમાં એટલે યુટ્યુબ ચેનલમાં વ્યૂઝ ડાઉન છે, તો મિત્રો તમને રિક્વેસ્ટ કરી હતી, અરજી કરી હતી કે તમે વિડીયોને લાઇક અને ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો મિત્રો તેમાં તમે સપોર્ટ કરે તો મિત્રો આ પણ હું આશા રાખું છું આ પણ વિડીયોમાં તમે આ વિડીયો 20,000 અને જે 500 લાઇક મળે તેવી હું આશા રાખું છું. તમે મારી આશા પૂરી કરશો તેવી મારા જોડે પણ આશા છે. તો મિત્રો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો તમે પહેલાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને મને જે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો જોઈ શકો છો મિત્રો, પીટીસી બીએડ થયેલા વિદ્યાર્થીઓ ટેટ પરીક્ષાની રાહમાં છે. શિક્ષકોને કાયમી ભરતી થાય તે પહેલાં tet_tat પરીક્ષા લઈ વિદ્યાર્થીઓને તક આપો. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે વિદ્યાર્થીઓને તક આપવા બાબતે પીટીસી બીએડ કરેલા હજારો વિદ્યાર્થી લાંબો સમય નોકરીની રાહમાં છે. ગત વર્ષે ટેટ ટાટની પરીક્ષા લેવામાં આવી હતી, ખૂબ જ નીચું પરિણામ આવતા ઉમેદવારો નાસપાસ થઈ ગયા હતા. નવી ભરતી જાહેર થઈ છે ત્યારે પૂર્વ પીટીસી બીએડ કરેલા ઉમેદવારો માટે તાકીદ અસર tet_tat પરીક્ષાનું આયોજન ગોઠવવામાં જે નવા નવા ફ્રેશ ઉમેદવારો પર અરજી કરી શકે. ગત વર્ષે લેવાયેલા ટેટ પરીક્ષા નીચા પરિણામમાં હજારો વિદ્યાર્થી નાપાસ થઈ ગયા, તેથી તેમને ફરી એકવાર તક આપવા માટે અહીં માંગ કરી છે. તમે જોઈ શકો છો મિત્રો, યુવા સંઘ દ્વારા કહેવામાં આવ્યું હતું કે tet_tat clear કરવાનું બાકી છે તથા તેવા નવા ફ્રેશ વિદ્યાર્થીઓ પર ભરતી લાભ મળી શકે. અગાઉના વર્ષો દર વર્ષે tet_tat ભરતી કરવામાં આવતી, જેથી હવે અનેક રજૂઆત બાદ પણ લેવામાં આવતી નથી, જેના સ્થાન કરાર આધારિત ભરતી કરી તંત્ર પર પ્રાઇવેટ શિક્ષણ તરફ ઝુકાવ વધારતું જણાવ્યું છે. ત્યારે હવે નવી ભરતી માટે જાહેરાત કરી છે, ત્યારે હજારો વિદ્યાર્થી પણ તક મળી tet_tat pass પરીક્ષાનું તાકીદ આયોજન ગોઠવા તેવી માગણી ઉઠી છે. તમે જોઈ શકો છો અહીંયા જે tet_tat pass ઉમેદવારો જે tet_tat pass સાથે સાથે પીટીસી બીએડ કરી રહ્યા છે અને તેનો અંત આવ્યું છે પીટીસી બીએડ, તેવા વિદ્યાર્થીઓને કાયમી શિક્ષક ભરતી થાય તે પહેલાં મિત્રો જે પરીક્ષા યોજવામાં આવશે તેમને પણ ફાયદો મળે તેવી અહીં રજૂઆત કરવામાં આવી છે. તો મિત્રો હવે આગળ સમય જોવાનું રહેશે કે શું શું ટાટ પરીક્ષા લેવામાં આવે છે, પછી જ એક્ઝામ આવશે કે એક્ઝામ લેવામાં આવશે પછી જે આવશે તે સંપૂર્ણ ઘટના આપણે જોઈશું. તો વીડિયો એટલે મિત્રો ચેનલમાં બન્યા રહેજો, કોઈ અપડેટ આવે જો જાણ કરવામાં આવશે ત્યાં આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.